Hello friends, welcome to the Preparation Ak YouTube channel. મિત્રો, હાઈકોર્ટ પટાવાળાનું જે પરિણામ છે, જે રિઝલ્ટ છે, જે પરીક્ષા લેવાઈ હતી તેનું રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે. ઠીક છે, આ એ લિસ્ટ, આ એ યાદી છે જેમાં શોર્ટ લિસ્ટેડ કેન્ડિડેટ છે, શોર્ટ લિસ્ટેડ જે ઉમેદવારો છે જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે તેવા ઉમેદવારોની આ લિસ્ટ છે તે જાહેર થઈ ચૂકી છે. ઠીક છે, આ જે સિલેક્શન લિસ્ટ છે અથવા તો વેઇટિંગ લિસ્ટ જે છે એમાં આ વ્યક્તિઓના નામ હોઈ શકે. ઠીક છે, એ રીતે જે ત્રીસ જે તારીખ હતી એડવર્ટાઇઝમેન્ટની ત્રીસ આઠ બે હજાર અઢારના આ જે સિલેક્શન યાદી છે, ઠીક છે, જે જાહેર થઈ ચૂકી છે. કઈ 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 પોસ્ટ માટે આ જે હાથ યાદી છે બહાર પડી છે? તો હાઈકોર્ટ પટાવાળામાં જે હમાલ, ચોકીદાર, લિફ્ટમેન અને પ્યુન માટે જે જગ્યાઓ ખાલી હતી, જે જગ્યાઓની જાહેરાત થઈ હતી અને પરીક્ષા હમણાં લેવાઈ હતી, તેનું આ જે રિઝલ્ટ છે એ તમે જોઈ શકો છો. તે પ્રમાણે વિડીયો પોઝ કરીને તમે તમારું નામ છે એ વાંચી શકો છો અને જોઈ શકો છો કે તમારું નામ આ યાદીમાં છે કે નહીં. ઠીક છે, તો આ પ્રમાણેના કુલ એકસો ઓગણએંસી જેટલા ઉમેદવારોને આ જે સિલેક્શનની લિસ્ટમાં જે છે એ નામ જાહેર થયા છે, તેમનું તેમને સ્થાન આપવામાં આવેલું છે. ઠીક છે, તો આ પરિણામ જે જાહેર થઈ ચૂક્યું છે અને ખાસ કરીને જે મિત્રો આ જે ભાગ છે યાદીનો એ આપણે જોવાલાયક છે, ધ્યાન આપવા લાયક છે કે આજે સિલેક્શન અથવા સિલેક્શન લિસ્ટ છે, ઠીક છે, તેમાં તમારું નામ છે તો તમે તમે એના માટે બંધન કરતા નથી કે તમારું શ્યોરલી તમને છે જોબ મળશે. ઠીક છે, આ એક સિલેક્શન લિસ્ટ છે, પરંતુ તેમાં આવી બાંયધરી આપવામાં આવી છે કે the candidates not not that the inclusions of his her or name in this list does not mean that he is included in the selection or waiting waiting list. ઠીક છે, પછી schedule for the verification of ડોક્યુમેન્ટની વાત કરીએ તો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે શિડ્યુલ છે તે કંઈ આ પ્રમાણે આપેલું છે કે આ પ્રકારનું રેવન્યુ છે, recruitment cell, third floor, administrative building, B wing, High Court of Gujarat, S G highway, Sola, Ahmedabad. ઠીક છે, આ પ્રમાણેનું જે સ્થળ છે, એડ્રેસ છે, ત્યાં આપણે હાજર રહેવાનું રહેશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. અને તેમાં કેન્ડિડેટે પોતાનો ઈ કોલ લેટર છે એ ડાઉનલોડ કરવાનો રહેશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમે આ જે વેબસાઇટ છે H T T P H C Ojas dot Gujarat dot guj dot nic dot in website તમે જોઈ રહ્યા છો, તેમાંથી ડાઉનલોડ કરવાનો રહેશે. ક્યારથી? તો વીસ ત્રણ બે હજાર ઓગણીસના બાર વાગ્યાથી, બાર વાગ્યા પછીથી આજે ઈ કોલ લેટર છે ડાઉનલોડ કરવાનો રહેશે ચોક્કસથી. અને ઠીક છે, આ ટાઈપનું એક કેન્ડિડેટની લિસ્ટ યાદી છે એ બહાર પડી છે, તમે જોઈ શકો છો. તો આ એક એક નાનકડી અપડેટ હતી જે વિડીયો દ્વારા તમારી જોડે શેર કરવા માગતો હતો. જો ગમી હોય તો લાઇક કરી દેજો વિડીયોને, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ.